નમસ્કાર, KTV news ગુજરાતીની વિશેષ પેશકશમાં હું છું આપની સાથે જલ્પા. પાકિસ્તાનમાં અભિનંદન સાથે થયેલ દુર્વ્યવહારનો વધુ એક વિડીયો થયો વાયરલ. ભારતના વીર જવાન અભિનંદને પોતાનું વિમાન ક્રેશ થતા પોતે સમય સૂચકતા વાપરી પોતે પેરાશૂટ દ્વારા નીચે કૂદી પડ્યા. ત્યારે તેઓ પાકિસ્તાનની ધરતી પર જઈને પહોંચ્યા હતા. ત્યાં પાકિસ્તાન માનસિક સ્થિતિ શું છે અને પાકિસ્તાનના લોકો ભારતના લોકો સાથે ભવિષ્યમાં શું કરી શકે તેનો પરિચય ત્યાંની લોકલ કક્ષાના અમુક બળવાખોર લુખ્ખાખોરોએ પરિચય આપતા હોય તેમ આપણા ભારતના વીર જવાન અભિનંદનને ત્યાં ઉતરતા જ તેમની સાથે જ લોકોએ માનવતાને નેવે મૂકી અને એ લોકોને દેશના રક્ષક સાથે અમાનુષી ટોર્ચર કરીને માર મારેલ.
Who are you? Okay. Wing Commander Abhinandan, 27981. 27981. 2 2. Abhinandan.
એક તબક્કે તો અભિનંદન જમીન ઉપર માથે ઢસડાયો હતો, ત્યારે પાકિસ્તાનના લશ્કરોએ થોડો સમય તો તેમની આવી દશા થતા જોઈ રહ્યા હતા. ત્યારબાદ પાકિસ્તાનના લશ્કરના જવાનોએ માનવતા બાકી હતી તેવા ત્યાંના જવાનો વચ્ચે પડી તેમનો જીવ બચાવ્યો.
कोई मारेगा कोई नहीं, कोई बंदा मारेगा नहीं। मारो ना इसकी। पाक आर्मी। वो धुआं ऐसा ऊपर लथा। धुएं की लड़ना पे जो जे गया उसका पास निकला। सर एक मिनट।
અને આપણી વચ્ચે આપણો વિશ્વાસ અભિનંદન આપને મળ્યો ત્યારે તેમને જેલ અમાનુષી વર્તન કરવામાં આવ્યું હતું. તેનો પાકિસ્તાનમાં થયેલો વધુ વિડીયો વાયરલ થયો એ આપ જોઈ શકો છો.
आर्मी के एक कप्तान थे, वो आए, उन्होंने मुझे ये इन लोगों से बचाया, मुझे और कुछ होने नहीं दिया। फिर वो मुझे अपने यूनिट तक लेके गए, जहाँ पे मुझे फर्स्ट एड दिया गया एंड फिर उसके बाद मुझे हॉस्पिटल ले जाया गया, जहाँ पे मेरी जांच हुई और
कोई मारेगा कोई नहीं, कोई बंदा मारेगा नहीं, मारो ना इसकी। वो धुआं ऐसा ऊपर लगा। धुएं की लड़ना पे जो गया उसका पास निकला।
અને આપણી વચ્ચે આપણો વિશ્વાસ અભિનંદન આપને મળ્યો ત્યારે તેમને જેલ અમાનુષી વર્તન કરવામાં આવ્યું હતું. તેનો પાકિસ્તાનમાં થયેલો વધુ વિડીયો વાયરલ થયો એ આપ જોઈ શકો છો.
आर्मी के एक कप्तान थे, वो आए, उन्होंने मुझे ये इन लोगों से बचाया, मुझे और कुछ होने नहीं दिया। फिर वो मुझे अपने यूनिट तक लेके गए, जहाँ पे मुझे फर्स्ट एड दिया गया एंड फिर उसके बाद मुझे हॉस्पिटल ले जाया गया, जहाँ पे मेरी जांच हुई और
તો દર્શક મિત્રો, આવા જ અવનવા અપડેટ્સ માટે જોતે રહો KTV news Gujarati. આપ અમારો સ્પેશિયલ એપિસોડ યુટ્યુબ પર પણ નિહાળી શકશો. યુટ્યુબ પર KTV news Gujarati like કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.